શેતીને મળી અને ભૂમિની ચૂડેલ મુને મળી.
બાપુ. બાપુ મારી.
બાપુ મળી.
ભૂમિની ચૂડેલને મળી. હું માતા શું કહું છું, મારો શંકર કદાચ તને ભાઈના હાથમાં વધાવો જોડતો ને મારો ભગવાન વધાવો જોડતો હોય છે.
જબરું બોલી. જોજો ભાતીજી.
આશી અટાળ બનાવે નહીં હું તને વધાવો બનાવવું તો મારો ભગવાન બનાવવા દેતો હોય છે, મારો રોમ શંકર બનાવવા દેતો હોય છે.
મામા. ખરું માં. બાપુ મળી. મળી. નહીં હું સ નહીં માં, નહીં મળી.
જોજો હો, ચોખ્ખો ના ગણતા મારે માતા શું બોલું છું.
નહીં માં.
અરે વધાવો આટલો પડવા દેતો હોય, મારો શંકર પડવા દેતો હોય છે ભાઈ.
ખરું.
બાપુ.
લે રોમ
પ્રભુ મળી.
નહીં.
શેણ છે માં.
પછી કેમ વેણ થતું હોય છે?
ખરું ખરું, હા.
હોળકણનું માં.
હજે સધી પકડવા દેતી છે,
ખરું.
બાપો.
હરમાં ડીપોને હેડવા દેતી છે.
મામા.
આજે હું માતા છું બોલું છું,
જબરું બોલી માં.
ના માં ના.
હા, મારી
નહીં પડતું ભાઈ.
નહીં પડતું માં.
હા છે, જે મેં વસ્તુ નક્કી કરેલી પડી છે, આમાં લખેલી પડી છે અને આટલા વાતો હોય છે તો મારે વધાવો તો હાલવો જ છે.
મામા. ખરું. બાપો.
ખરું.
હાલવો છે,
વધાવો.
ચાલુ.
વધાવો તો હાલવો છે ને વધાવાથી જ હેડવું થાય છે. મારા વેણમાં રહવું નહીં ભાઈ.
નહીં.
હું માતા છે એવું બોલું છું.
જબરું માં. ભાતીજી હાથ કરાય અંદર હું પાઉં. સ વધાવો મળી. સ મળી.
પાછી કેટલા? 25, 23,
ચાર ચાર ને ચાર દુ આઠ, ચાર તરી 12 ને 16 18 23 મળી.
કેટલા?
23 21 23માં 23 23 23 મળી.
23. કાશી હું માતા બોલતી છું તો ગણવાની તમારે મહેમાન પણ હું માતા
બાપુ મળી. ગણીએ છીએ અમારે.
આજથી તેવી દાડા બનશે. કેટલા દાડા બનશે મહેમાન? તેવી દાડા બનશે.
23 દાડા.
આશિક મારે ચોથી હગું લાવે મને માતાને ખબર છે,
બાપુ. સાચું મળે.
પણ આશિક મારે આગળ જવું નહીં હગું લેવા.
મામા.
હું માતા છે એવું બોલું છું,
જબરું બોલી માં.
પણ તમારે મહેમાન ખબર પડે છે કે દીપો હગું લાવી લે.
સાચું માં.
પણ એથી 35 કિલોમીટર આગળથી લાવવું જવું. કેટલા લાવવું છે?
બાપુ 35 કિલોમીટર.
35.
35 કિલોમીટરથી.
મામા.
આશિક
માળી.
પણ આશિક હું માતા છે એવું બોલું છું.
જબરું બોલી માં.
હું આજ બધી મોટી લાખની રાખું તેવી દાડે હું વાત બહાર પાડી.
ખરું માં.
કેટલા દાડે મહેમાન? તેવી દાડે હું માતા શું બોલું
તેવી દાડે. ખરું મારી.
બાપો.
એવી દાડે વાત બહાર પાડ્યો આશિક.
મામા.
બાપુ.
હા જો એ તો ભુવા હું ડીપો ઝોપડી જબર છું,
બાપો માળી. જબરી માં.
પણ એના માથામાંથી લોટ લઈને ચો મેકવા જવું છે એ મને માતાને ખબર છે મહેમાન.
બાપો. સાચું.
સાચું મારી.
એના માતાને લોટ કાપીને જો મેકવા જવું મને માતાને ખબર છે.
સાચું માં.
હાશી.
મામા.
પછી હું ડેરું બહાર ના પાડે એટલે હું માતા ના કહેવું ત્યાં.
ખરું માં.
મારા કેવું મોન એવી દાડા થતા થતા હગું આવે.
બાપો.
હગું કોણ ઉલાળે છે એ તો મારા દીપોના ભગવાનને ખબર છે. સજી નહીં ઉલાળતી હો મેં, કોળિયા લઈ ઉલાળતી, પણ હું માતા પકડીને બેઠી છું મહેમાન.
બાપો મળી.
તો આ વસ્તુ હું માતા પકડીને બેઠી છું અને લોટ કાપી અને છે ચોકડી મેકવા જવું છે મને માતાને ખબર છે.
મામા.
હાશી.
મળી.
સોડી જોવે એવું તમને ના બોલાય.
સાચું.
શરમાઈ શરમાઈને ફરે તમારા જો ફરે, શરમાઈ શરમાઈને ફરે. હું માતા જેવું બોલું છું, દિલથી નહીં બોલતી, આમ આત્માથી નહીં બોલી એકતી.
સાચું માં.
હાચી.
મામા.
પણ એની કષ્ટી એને ખબર છે અને એની કષ્ટી મને ડીપોને ખબર છે.
બાપો.
મહેમાન પણ હગું આવો પાછી.
મામા.
લોટ કાપી ચી ચોકડી મિલ્યા બી છે એ મને માતાને ખબર.
ખરું.
બાપો.
એ
પ્રભુ મળી.
મારી બે કલમો ત્રણ કલમો લઈ ગઈ ડેરી.
લઈ જઈ.
આ ડીપો હોજ્યા વગર રવાની અને હું પકડ્યા વગર રવાની નહીં ભાઈ.
નહીં. નહીં.
તો હું ખાઈને આવ્યું કહેવાળી હું માતા છું.
બાપો.
અને અત્યારે તેવી દાડા હાલવા જ મહેમાન કદાચ એને કેરી ઉપર ઊભા રહ્યા છો.
બાપો.
તારા ઘરનું હગું ના લાવું હું માતા નાખી.
ખરું માં.
અને 35 કિલોમીટર આગળ જ લાવવું છે મારે, 40 કિલોમીટર જવું નહીં મહેમાન, હું માતા એવું કહું.
નહીં. સાચું.
હાશી.
મામા.
નહીં ધાર્યું હોય તે હગું આવશે મહેમાન.
ખરું માં.
કેવું નહીં ધાર્યું હોય તે હગું આવશે એ તો મારા દીપોના ભગવાન ભાઈ.
બાપો.
હાશી.
મામા.
ખરું.
મળી.
એ ભગવાન.
મામા.
મહેમાન દીકરો નોકરી જતો રહે, હું જતો રહે, નોકરી જતો રહે, હું માતા એવું કહું. દીકરાને મેં હું નક્કી કરીને પેટું મેં મને માતાને ખબર છે. કદાચ તમે લેબુ આલી છે ને આ ચોકી આલી છે ને આ ચોકી પર એ હોમથી બોલ્યો હોય છે, આ ચોકી પર મને એ હોમથી બોલ્યો હોય છે, તો હું એ માતા પર પકડીને તો બેઠી છું. કોણ ઘરમાં જ નતું ખાવા દેતું એ મને માતાને ખબર છે.
બાપો મળી.
એ વાત મારા મનમાં છે.
મામા.
પણ બીજી તારીખ કહેતો હોય છે પાછીજી હું માતા છું બોલું,
ખરું મારી.
જબરું.
પણ 5 તારીખ સુધી નોકરી થવા મારી ગેરંટી છે.
સાચું.
એટલે 5 તારીખ સુધી ભાથીજી.
ખરું મારી.
મામા.
અને એ રોજ નોકરી છે ને હોમાંથી ના પાડીએ તો મારે ધજડી કાઢવા વાળું મેં માતા છું.
ખરું.
સાચું.
ઘરમાંથી ધજડી ના કાઢું હું માતા ના કહેવું, મને ખબર નહીં પડે.
બાપો.
હું માતા એવી જબરી જોરાવર છું કે
જબરીમાં.
તો ધંધા છોકરું જતું હોય તો મને હવને સારું જ હોય,
સારું જ હોય.
ખરું.
મને માતાને સારું હોય, દરિયાને સારું જ હોય.
ઘર ધણીને સારું હોય.
હાશી.
મામા.
હે મહેમાન, હું માતા જેવું કહું છું,
જબરું.
તારી સધી જબરી બરાબર છે.
જબરી.
મોરવે ડેરું સધી છે.
શેધી.
મોરવે સધી. હું માતા કેવું બોલું છું
જબરું.
જબરું.
કે બાપ દાદાનું પૂજેલું સધી છે, શિકોતર છે. પાછી હું માતા કેવું કહું છું,
જબરું મારી.
સન શીકોતર સન બોલજો પાછા ખખણી.
ગોગો છે.
ગોગોય સ સ માં.
છે.
પાછી હું માતા કેવું
જબરું મારી.
જબરું માં.
વીરે જબરો છે.
સ.
મારો બાપો
ખરું.
જબરું.
તે મારા પટેમ ચલમ પીવા વાળો જ છે.
ખરું.
હાચું.
કેવો છે? મારા જેવું ચલમ પીવા વાળો સાચી.
બાપો.
મારા ડીપોના ભગવાન જબરું ભાળી ગયા છે લ્યા ભાઈ.
જબરું.
આ રસ્તો પકડાયો છે તો કોઈ એમને પકડ્યો નહીં,
ખરું માં.
પણ તારા મનના વાર્તા છે
ખરું.
તે પેલી જહુન મેળલી પા વાર્તા પૂરા કરાવો. કના પા કરાવો? જહુના મેળલી પા વાર્તા પૂરા ના કરાવો તો હું માતા ના કે બોલ્યા.
જહુ મેલડી. બાપો.
એ
પ્રભુ મળી.
એ
મામા.
આશી હું માતા ભાળી જઈ ગયું.
મામા. બાપો.
પોચ વર્તા પડ્યા છે.
ખરું.
આના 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 કરતા 15 વાર વીતી ગયો. કેટલા વીતી ગયો? 15 વાર વીતી ગયો. હું માતા કહું છું.
ખરું મારી.
આશી
મામા.
એક દાડાનો સમય સંજોગ આવશે, પહેલા દાગીના આવશે, હું માતા કહું છું.
બાપો.
ખેતરના ખૂણા આવશે, હું માતા કહું છું. આબરૂ લાવશે માતા લાવશે.
હા,
બાપો.
કોણ લાવશે? માતા લાવશે.
માતા લાગશે.
હું માતા પાડી જઈશું.
બાપો મળી.
આશિક
મામા.
અને બે તો બધી મોટી લાખની રાખ્યા જેવી એને ખોલવાની
નહીં.
નહીં,
નહીં આશિક, પણ
મામા.
બંદૂક નહીં બસ.
મારી સધી પૂરા કરશે.
હાચું.
સધીના કેટલો વર્તો છે મહેમાન એ મને માતાને ખબર છે. લે
હાચું.
સધી કેટલા ઉભી રહે છે મને માતાને ખબર છે. ભાઈ સધી છે તમે છો તો સધી છો તે તમે છો.
શેધી છે તમે છો નગ્ના હોય.
બાપો.
આશિક એક દાડાનો સમય આવશે એટલે મારી સધી શો વેણ લઈને આવશે.
મામા. મળી. ખરું.
પણ સધી કેટલા ઊભી ઊભી રોવે છે મને માતાને ખબર છે.
ખરો.
હાચું માં.
એક દાડાનો સમય સંજોગ આવશે એટલે સધી ખેતરના ખૂણા ઊભી ઊભી રોવે.
મામા.
શું કરવો છે?
બાપો.
ખેતરના ખૂણા ઊભી ઊભી રોવે હું માતા એવું કહું છું મહેમાન. કે કુંવર રોવે.
બાપો મળી.
ખરું મારે.
આ માતા ચો રોવે?
કુવ.
કુંવર રોવે. હું માતા પાડી ગઈ છું.
મામા.
મારા ડીપોના ભગવાન એવું પાડી ગયા છે.
મામા.
પણ આ સદીને હું કોલમાં છૂટી કરું લે.
ખરું માં.
ખરું માં.
સદીના 52 બોલના જવાબ અલવરાવું.
ખરું મારે.
બાપો.
કેવા અલવરાવું?
બાવન બોલ
બાવન બોલના જવાબ હલવરાવું ભાઈ.
ખરું.
મારી સધીન વેકી લે. શું કર્યું? સધીન વેકી.
વેકી.
સધીના દીવા આયા પર અને બીજો પર જ.
બીજો ભરી.
ડબલ ડબલ જગ્યાએ દીવા થઈ ગયા એટલે વેકી.
પેલા ભરીને આયા ભરી.
થઈ ગયા માં, થઈ ગયા માળી.
હાશી.
મામા.
સધીના ડબલ દીવા થઈ ગયા.
થઈ ગયા માળી.
પણ ચિંતા ના કરતો.
બાપો.
કદાચ મારા દીપોના તાર હપાળું થયું છે. શમશાણીયા ડેરોના મારે હપાળું થયું છે મેમો.
સાચું.
મસવાણી મેલડીને મારે હપાળું થયું છે.
મામા.
મસવાણીયા વીરને મારે હપાળું થયું છે લે.
સાચું.
આખા ઝોપડીના જહુને મારે હપાળું થયું છે. હું માતા છું.
બાપો.
માતા છું. હા, શમશાન ભૂમિ ફર્યા છે ને કેવી વિધિ કરી છે અને જેવો હાડકો હુજી લાયા છે.
મુંબઈ ભાઈ આય.
એ ઝેરી
અરે.
ઝેરી.
મામા.
વાહ વાહ.
એક દાડોનો.